કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ કહ્યું કે આયુર્વેદિક અધિકારી ડોક્ટરનું મહેકમ ત્રીસ છે, જેમાંથી સત્યાવીસ જગ્યાઓ ખાલી છે, એટલે કે આયુર્વેદિક હોસ્પિટલમાં નેવું ટકા જગ્યા ખાલી છે. ગાંધીનગરમાં આયુર્વેદિક યુનિવર્સિટી બનાવવામાં આવી, લોકો વધુને વધુ આયુર્વેદિક ઉપચારનો ઉપયોગ કરે તે હેતુથી, પરંતુ એકથી દસ વર્ષનું કેલેન્ડર પર પૂર્ણ થયું છે. કેટલી ભરતી કરવામાં આવી ત્યારે સરકાર ગોળ ગોળ જવાબ આપી રહી છે. કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ જણાવ્યું કે સરકારને આયુર્વેદમાં કોઈ રસ નહીં હોવાનું સાબિત થયું છે.
ત્યારે ખાસ કરીને સરકાર એક તરફ વાત કરતી હોય કે આયુર્વેદિકને પ્રોત્સાહન આપવું જોઈએ, વધારે વધારે લોકોને આયુર્વેદિકનું ટ્રીટમેન્ટ લેવું જોઈએ, પણ આયુર્વેદિકની ડૉક્ટરોની જગ્યા જ ખાલી હોય છે તો કોની પાસે ટ્રીટમેન્ટ લેવા જાય? આજે ગાંધીનગરની બાજુનું એક ગામમાં ત્યાં આયુર્વેદિક યુનિવર્સિટી બનાવવામાં આવ્યું છે કે યુનિવર્સિટી બનાવવામાં આવ્યું છે, લોકો વધારે વધારે આયુર્વેદિક તરફ લોકો વળે અને આયુર્વેદિક તરફનું વધારે ટ્રીટમેન્ટ લઈ અને આયુર્વેદિક દવાઓ લઈ. ત્યારે ડૉક્ટરો ન હોવાના કારણે આજે લોકોને એલોપેથિક દવાઓ લેવી પડી પડી છે અને સરકારને ખાસ કરીને આ ભરતી કરવી જોઈએ અને ભરતી કરે તો આજે લોકો વધારે પૂરતો આયુર્વેદિક તરફ વળે અને આયુર્વેદિક દવાનો ઉપયોગ થઈ શકે. એ મંત્રીને મેં પ્રશ્ન પણ પૂછેલો. એ સિવાય પણ એકથી દસ વર્ષની કેલેન્ડર પ્રમાણે અને એકથી દસ વર્ષ પ્રમાણે કેલેન્ડર પૂર્ણ થઈ ગયું છે અને એકથી દસ વર્ષ પ્રમાણે કેલેન્ડર પૂરું થયું છે ત્યારે કેટલી ભરતી કરવામાં આવી છે ત્યારે એમનો જવાબ પણ ગોળ ગોળ આપવામાં આવેલો હતો. અને સરકાર ખાલી દેખાવો કરે છે, ચોપડા ઉપર મોટી મોટી વાતો કરે છે, પણ આયુર્વેદિક તરફ એમને જરાય ઇન્ટરેસ્ટ નથી, એ આ જવાબ ઉપરથી ખ્યાલ પડે છે.